જય સ્વામિનારાયણ. આપણી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું સ્વાગત છે. સુરતમાં અત્યારે હીરા ઉદ્યોગમાં જે પરિસ્થિતિ છે તેમાં ઘણા બધા સંગઠનો હાલની તકે છે, જેમ કે સુરત ડાયમંડ એસોસિએશન, મિની બજાર વેલફેર એસોસિએશન, આ સિવાય વેપારીઓ એસોસિએશન છે, સુરત ડાયમંડ બ્રોકર એસોસિએશન છે, પરંતુ એક એસોસિએશન ક્યારેય બન્યું નથી અને એ છે કારખાનેદારોનું એસોસિએશન. આ સંગઠન કરવું, આ સંગઠનનું સંકલન કરવું ખૂબ અઘરું છે અને આ જ એક અઘરી વાત, ચેલેન્જ સ્વીકારી છે અમારી સાથે જે અત્યારે સુરત જોબ વર્ક ડાયમંડ એસોસિએશનની સ્થાપના થવા જઈ રહી છે અને એના હોદ્દેદારો અત્યારે આપણી સાથે બેઠા છે અને આપણે આ વિડીયો દરમિયાન એમની સાથે વાત કરવી છે કે આ એસોસિએશનની સ્થાપના કરવા પાછળ હેતુ શું છે, એ કેવી રીતે કામ કરશે, કેવી રીતે લાભદાયી નીવડશે, કેટલા કેટલા પરિબળો એમની અગેન્સ્ટ છે અને કેટલા કેટલા પરિબળો એની તરફેણમાં છે, એમની સાથે કેટલા કારખાનેદારો જોડાયેલા છે અને આ સંગઠન સૌથી મોટી વાત કેવી રીતે કામ કરશે, એ બધી આપણે એમના હોદ્દેદારો સાથે વાત કરીએ. સાથે છે સુરત જોબ વર્ક ડાયમંડ એસોસિએશનના પ્રમુખ એવા રાકેશભાઈ ઘેટિયા. રાકેશભાઈ, આ જે એસોસિએશનની સ્થાપના કરવા આપ જઈ રહ્યા છો એમની પાછળનો હેતુ શું છે અને આ એસોસિએશન કેવી રીતે કામ કરશે?
પહેલી વાત તો એ ટૂંકમાં કે આ રોયલ આઇટમ કહેવાય, લક્ઝરી આઇટમ કહેવાય ડાયમંડની. કોઈ નાનો માણસ પહેરતો નથી અને બહુ વિશેષ કહી તો બહુ આર્ટિસ્ટની આઇટમ કહેવાય. આ બનાવવું હેલું નથી, અઘરું છે. ને આને જો પહેરવાવાળા લક્ઝરી રીતના જિંદગી જીવે તો એને બનાવવાવાળાની સામાન્ય રીતના તો જિંદગી જીવવી જરૂરી છે. કેમ કે આત્મહત્યામાં જવું પડે એવા સંજોગો તો આવવા જ ન જોઈએ કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલમાં એવા સંજોગો નથી થતા અને આમાં વારંવાર આવા પ્રશ્ન બને છે.
બરાબર.
અને આ વસ્તુ એકદમ ગ્રહજનક છે અને ચમકદાર વસ્તુ છે અને આના આર્ટિસ્ટ તો એનાથી ને વધારે ચમકદાર કહેવાય, કેમ કે એ બનાવે છે પછી બીજા પહેરે છે. મહત્વની વાત તો એ છે. એટલે પહેલાં પહેલા તો શરૂઆત કરીએ તો કારીગર જે છે અમારા ભાઈઓ કહેવાય, એક જાતના ભાગીદાર કહેવાય, કે એને તો ખરેખર એની વળતર ને વેતન તો મળવું બહુ જ જરૂરી છે. ઈ હે તો અમે હઈ, અમે હઈ તો પહેરવાવાળા હશે, જો બનાવવાવાળા જ નહીં હોય તો પહેરશે કોણ? એટલે મહત્વનું જરૂરી છે કે કારીગરને યોગ્ય રીતના વળતર મળે અને કારખાના ચલાવે છે એ બંધ કરવાનો વારો ન આવવો જોઈએ. એના માટે એક મજૂરી નક્કી કરવી પડે અને એના માટે બધાએ સંગઠન કરવું પડશે.
વિશેષ વાત કરીએ સુરત જોબ વર્ક ડાયમંડ એસોસિએશનના ઉપપ્રમુખ એવા વિજયભાઈ નાવડિયા સાથે. વિજયભાઈ, એસોસિએશનની સ્થાપના થવી જોઈએ એવો વિચાર તમને ક્યાંથી આવ્યો અને તમારી પાસે કયો રોડમેપ છે કે જેના ઉપર આગળ આ એસોસિએશન કામ કરશે?
અમે છેલ્લા પંદર વર્ષથી જોબ વર્ક સાથે સંકળાયેલા છીએ અને મારા એક બાર પંદર વર્ષથી ચલાવતા કારખાનેદાર મિત્ર છે અને ઓગણીસ ડિસેમ્બરે એને મારી પાસે આવીને કીધું કે વિજયભાઈ, અત્યારે પરિસ્થિતિ પ્રમાણે સીવીડીમાં ઘટતી મજૂરીના હિસાબે મારે ફેક્ટરી ચલાવવી પણ મજબૂર થઈ ગયો છું હું. તો હવે મારે ફેક્ટરી કઈ રીતે ચલાવવી? તો મેં એનામાં સ્ટડી કર્યું અને હકીકત એની એટલી મહેનત પણ છતાં વળતર મળતું નહોતું. એટલે પછી અમે એવો વિચાર કર્યો, બધાએ ભેગા મળી અને કીધું કે આપણે એક એવું યુનિયન બનાવીએ કે એવું એસોસિએશન બનાવીએ કે વધારેમાં વધારે કારખાનેદારો આપણી સાથે જોડાય અને એક મજૂરી અને એક ટ્રેબલ લાવે અને વધારેમાં વધારે કારખાનેદારો. આજે અમે ચાલીસ દિવસની અંદર એવી સફળતા મળી કે પાંચસોથી વધારે કારખાનેદારો અમારી સાથે છે અને અમારી સાથે રહી અને યુનિયનને મજબૂત કરવા માટે પણ સંકલિત થયા છે. અને આવનારા સમયમાં કે અમે કારખાનેદારો વેપારી સાથે વાતચીત કરી અને મજૂરીમાં પણ યોગ્ય રસ્તો લાવીએ અને જે મજૂરી છે એનાથી ઘટે નહીં એવું અમે ઈચ્છીએ છીએ, એટલે અમે આ એસોસિએશનની શરૂઆત કરી છે.
અત્યારે કારખાનું ચલાવવું કેટલું ટફ છે?
અત્યારે કારખાનું ચલાવવું બહુ ટફ છે, કેમ કે એક સમયે જે મજૂરી હતી એ પ્રમાણે ખર્ચા અને મજૂરી બધું લેવલમાં હતું. આજે મજૂરી એટલી નીચા સ્તરે વહી ગઈ છે સીવીડીની અંદર કે અમારા ખર્ચા પણ નથી નીકળતા. અમે ઉપરથી વળતર આવતું નથી એટલે અમે વળતર આપી પણ નથી શકતા. આજે અમારા ખર્ચા એના ઈ છે અને મજૂરી હાવ નીચી જતી રહી છે. તો હું આપ સૌને આપની ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું કે સુરત જોબવર્ક ડાયમંડ એસોસિએશનમાં આપ સૌ જોડાઓ અને મજૂરીને સ્થિર કરો અને આપણે આપણું અસ્તિત્વ ટકાવી શકીએ એવું શરૂઆત કરીએ.
કેટલા કારખાનેદારો સાથે આપની સાથે જોડાશે એવી તમને આશા છે?
આજે તો પાંચસોથી વધારે છે જ, અને પણ ઓછામાં ઓછા પાંચ હજારથી પણ વધારે થશે એવું અમારું અનુમાન છે. અને અમે આમાં ગ્રુપ વાઇઝ કર્યું છે, કતારગામ, મહિધરપુરા અને વરાછા આ ત્રણે વિસ્તારની કમિટીઓ બનાવી છે અને એ બધા કમિટીના સભ્ય અમને મળી અને એવું કહે છે કે વિજયભાઈ, પાંચ હજાર જે કારખાનેદારો છે એ આપણી સાથે જોડાવા તૈયાર છે.
એકાદ બે મીટિંગ થઈ છે ખરી આ બાબતે?
અમને ઓગણીસ ડિસેમ્બરે શરૂઆત કરી ત્યારથી આજ સુધીની અંદર ચારથી પાંચ મિટિંગ કરી અને એ મિટિંગના અનુભવોથી આજે અમે લગભગ બે હજારથી વધારે કારખાનેદારો અને પાંચસોથી વધારે ફોર્મ કે જે લીગલી પ્રોસેસમાં ફોર્મ આવી ગયા છે એ અમારી પાસે સબમિટ થઈ ગયા છે.
હવે વાત રહી કારખાનેદારોની, તો કારખાનેદારો જ્યારે આ જોબ વર્ક ડાયમંડ એસોસિએશન સાથે જોડાશે ત્યારે કારખાનેદારો એસોસિએશન પાસેથી કેવી અપેક્ષા રાખી રહ્યા છે, એમને કેટલો ફાયદો થશે, શા માટે દરેક કારખાનેદારોને આ એસોસિએશન સાથે જોડાવવું જોઈએ અને અત્યારે એસોસિએશનના પ્રમુખ શા માટે પાંચ હજાર જેટલા કારખાનેદારો જોડાશે એવી દ્રઢ આશા વ્યક્ત કરતા હોય, ત્યારે એમાંના એક કારખાનેદાર પાસે જ આપણે સાંભળીએ કે તેઓ એસોસિએશન પાસેથી શું અપેક્ષા રાખી રહ્યા છે?
મારું નામ ભરતભાઈ છે. એસોસિએશન પાસેથી અપેક્ષા એવી રાખીએ છીએ કે આમાં આપણે ભાવનું નિયંત્રણ આવી શકે અને ભાવ એક સ્ટેબલ થાય, જેથી કરીને અમે કારીગરોને પૂરતું વળતર આપી શકીએ. કે આમાં ઘણા કારખાનેદારોને કારખાના બંધ કરવાનો વારો આવે છે, જેમાં પૂરતું વળતર મળતું નથી. તો અમે એસોસિએશન પાસેથી એવી અપેક્ષા રાખીએ છીએ કે આમાં મેક્સિમમ કારખાનાદારોને જોડો, અને હું કારખાનેદારોને વિનંતી કરું છું કે આમાં બધા કારખાનેદારો જોડાઓ, કારણ કે એસોસિએશનના ઘણા બધા ફાયદાઓ છે કે આપણે એક મજૂરી સ્ટેબલ થશે તો આપણે કારીગરોને પૂરતું વેતન આપી શકશું અને આપણે પણ આપણે આમાં ઇન્ડસ્ટ્રીયલમાં લાંબા લાંબા સમય સુધી કામ કરી શકશું.
મારું કારખાનું બંધ કરવાની તગાર ઉપર હતું. પછી હું વિજયભાઈને મળ્યો અને પછી રાકેશભાઈને મળ્યો અને ત્રણ ચાર જણાએથી અમે ગ્રુપનું આયોજન કર્યું. પછી આયોજન કરવામાં એવું મને જાણવા મળ્યું કે આ ગ્રુપ બનાવવામાંથી છે ને આપણે કારખાનાદારોને બહુ ફાયદો થાય છે અને મજૂરીમાં થોડુંક આપણું કામ જળવાઈ રહી છે. અને મારું કારખાનું અત્યારે ઓલરેડી એ લોકોને મળ્યો ને એમાં મારું ચાલુ થઈ ગયું. એ લોકોએ મને સજેશન આપ્યું અને આપણે છે ને વેપારીઓમાં થોડુંક મજૂરીમાં તોડવો નહીં ને એ બહુ સારું છે. એની માટે થોડુંક વધારો અને ગ્રુપમાં જોઈન્ટ થાવ તો તમને આગળ જતા છે ને તકલીફ નહીં પડે. કારણ કે મારી તકલીફ એવી હતી કે મેં કારખાનું બંધ કરવા જે હું ગયો હતો, પણ વિજયભાઈ ને એને મને સાથ સહકાર ને સપોર્ટ આપ્યો ને એની માટે મેં આ બધું અત્યારે મારું સારામાં સારું ચાલવા માંડ્યું છે.
જાગવું પડશે બધાને, બધા કારખાનેદારોને જાગવું પડશે. હવે આપણું ઘણું શોષણ થઈ રહ્યું છે, હવે આપણે ચલાવવાનું થતું નથી. અને આ કમિટીમાં જોડાવાથી આપને ઘણા ફાયદા થયા છે. રાકેશભાઈ, વિજયભાઈએ મને મારે કામ ન મળતું તો મને ઘણી એને હેલ્પ કરેલી છે. અને આપને બધાને હવે આમાં સંગઠિત થવું પડશે. આપણે બધાને જો સંગઠિત નહીં થાય તો દરેકને મુશ્કેલી થશે.
જય સ્વામિનારાયણ. હું ઘનશ્યામ દમડિયા. આજ સુધી ઘણું શોષણ થઈ ચૂક્યું છે. હું જોડાઉં છું, તમે જોડાવ, આપણે સૌ યુનિયનમાં જોડાઈએ. જો આજની જગ્યાએ તો હંમેશા સુવાનો વારો આવશે.